હેલો નમસ્કાર દોસ્તો, હું છું તમારો આરકે. અને દોસ્તો અમે આજે આવી ગયેલા છે ચના કાપવા માટે. તમે આ જોઈ શકો છો બધા આ બાજ થોડાક ચના કાપી નાખેલા છે. સવારે વહેલા આવી ગયેલા એટલે દોસ્તો સૂરજ અત્યારે ઉગી ગયો એટલે અત્યારનું લોકેશન બતાવું. અને દોસ્તો આ બાજ બધા ચના કાપવાનું ચાલુ કરી દીધેલું છે. આ બીજા ઘર જતા રહેલા છે, અમે થોડાક પાછળ રહી ગયેલા છે. અને દોસ્તો બીજું લોકેશન તમને બતાવીએ, ચના બહુ સુકાઈ ગયેલા છે. દોસ્તો આ બધા ભૂંડડા છે, ચના ખાવા આવી ગયેલા છે, તમે જોઈ શકો છો. હજુ દોસ્તો આટલું બાકી છે અને આ બાજુ કપાયેલું છે. આ બધા ગામના ભૂંડડા ભેગા થયેલા છે ચના ખાવા માટે. બધા જય ચના ખાવા બધા મંડી પડેલા છે. દોસ્તો અમે બધાથી સેલા હતા અને ચાહડો ઉતરી ગયેલા છે અને જે અમારાથી આગળ હતો એ બધા પાછળ ગયેલો છે દોસ્તો. અને આ બાજુ અમે કાપી કાપતા કાપતા આવ્યા છે. આ તમે જોઈ શકો છો, તમને ચના પણ બતાવી દઈએ. ઘણા કોમના અમે એટલે વહેલા વહેલા ચાહડો ઉતરી ગયેલા છે દોસ્તો. અને ચનાનું ગાઈને જોવું પડશે કે મારા હા ચનાયા રે ખેત મેં ચનાયા કાપા ખેત મેં રે.
बहुत बढ़िया।
હે આ બધા દોસ્તો ભૂંડળો આવી ગયેલો છે. ક્યાં ક્યાં ગામનો જન છે? આમરોલનો છે, સિહોદનો છે અડધો, અને અડધો ગઠુનવડનો છે. બધા આવી ગયેલો છે. શૈના કાપા, શૈના કાપા કેટલા ખાવા ખાવા ચના કાપા કાપા કોના ચના ખાવા આવી ગયેલો છે. ભૂંડળો ભૂંડળો કે ખોરે ખોરે કની આ ચણા ખોરવા આવી ગયેલો છે ભૂંડળો ભૂંડળો.
अभी मजा आएगा ना भिड़ो।
रुको जरा, सबर करो।
અને એક ભૂંડળો વિડીયો ઉતારે છે. હેલો નમસ્કાર દોસ્તો, આ બધા વર્ગી પડેલા છે, ભૂંડળા આવી ગયેલા છે. અને દોસ્તો આ બાજુ કાપવાનું ચાલુ કરી દીધેલું છે. સવાર પડેલી છે એટલે દોસ્તો ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ. દનર દેખ ચડી ગયું બપોરના દસ વાગે ને. અને થોડુંક પબ્લિક ઓફ બેહરેલું છે, લીમડામાં ભરાઈ રહેલો છે અને થોડુંક પબ્લિક આ બાજુ બેહેલું છે, થોડુંક પબ્લિક કાપવા માંડેલું છે.
દોસ્તો, આ ઉભરે શેઠ રાખ. દોસ્તો, કોમ કરે ને ત્યાં ચોકલેટો ખાવા મળે.
આવી ખાવા મળે, આવી દેખ આવી.
હા, ટીટી શકે ટીટી.
આ કાગળ.
હા ના.
અને ચાલો દોસ્તો, તો હવે આપણે બધું ચના ખેતર પૂરું કરી નાખેલું છે અને હવે મોચમ એટલી બાકી રહેલી છે, એટલે ફટાફટ કાપી નાખીએ, કારણ કે તડકો બહુ થઈ ગયેલો છે દોસ્તો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે જો તમે લાઇક કરશો, સબસ્ક્રાઈબ કરશો તો વારંવાર અમારા વિડીયો તમારા મોબાઈલ ઉપર નોટિફિકેશન તરીકે પડશે. એટલે આવજો, બાય બાય, ટાટા.